Dhoran 7 project pravruti book, પાના નંબર 82. maro project pravruti kary. Project પ્રવૃત્તિનું નામ વેસ્ટમાંથી બેસ્ટ, કાગળ ડીશ. કાગળ ડીશનો ઉપયોગ કરી અને આપણે અલગ અલગ નમૂના બનાવ્યા હતા તેની નોંધ કરી છે. વિષય: વધારાની કાગળ ડીશમાંથી વિવિધ નમૂનાઓ બનાવવા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ શરૂ કર્યા તારીખ, પૂર્ણ કર્યા તારીખ અથવા તો દિવસો અથવા તો તેનો સમયગાળો. આપણે 3 દિવસ સુધી કાર્ય કરેલું, 26, 27 ને 28. મારે 2026 લખાઈ ગયું હતું એટલે થોડીક ઘાટા અક્ષરો તમને દેખાશે, હકીકતમાં 2025 શરૂ છે. ચાલો જોઈએ. પ્રોજેક્ટ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ સાધન સામગ્રી: નાસ્તાની ડીશ, કાતર, ફેવિકોલ, સ્કેચ પેન. પ્રોજેક્ટમાં સહભાગી વ્યક્તિઓ 30 દીકરીઓ. પ્રોજેક્ટ દરમિયાન શું શું કર્યું? હાલ શાળામાં મોજીલો શનિવાર એટલે કે આનંદદાયી શનિવારના દિવસે વિવિધ પ્રવૃત્તિઓ કરવાની મજા પડે છે. અમારા વર્ગ શિક્ષકે અમને જણાવ્યું કે આપણે નાસ્તાની ડીશમાંથી અલગ અલગ નમૂનાઓ તૈયાર કરીએ. અમને અમારા શિક્ષકે માર્ગદર્શન આપ્યું. અમે બધી દીકરીઓ સાત સાતના જૂથમાં વહેંચાઈ ગયા. શુક્રવારે નક્કી કર્યું કે શનિવારે કઈ કઈ વસ્તુઓ લઈને શાળાએ આવશું, શું શું બનાવશું. આ બધી ચર્ચા પછી શનિવારના દિવસે અમે ગ્રુપ મુજબ વહેંચાઈ ગયા. અમે પેપર ડીશમાંથી ઘુવડ, જોકર, ઈયળ, છુકછુક ગાડી બનાવી, એક સુંદર મજાની ઢીંગલી પણ બનાવી. ત્યારબાદ થોડી કાગળ પ્રવૃત્તિ કરી. વધારાના ચાર્ટ પેપરમાંથી કૂતરો, માછલી, રેલવે સ્ટેશન પણ તૈયાર કર્યું. પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા બાદ શું શું જાણવા મળ્યું? વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક કૌશલ્યોનો વિકાસ થયો. વિદ્યાર્થીઓની આંતરિક શક્તિઓની જાણ થઈ. વિદ્યાર્થીઓએ જૂથમાં કાર્ય કર્યું હોવાથી તેમાં સમૂહ ભાવના જોવા મળી. કાગળમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓનું નિર્માણ કરી શક્યા. જે બોક્સ આપેલું છે તેમાં તમારે ફોટોગ્રાફ કે ડ્રોઈંગ કરવાનું છે.